રસખાનજીનો પ્રસંગ સાંભળ્યો હશે ને? સૈયદ ઇબ્રાહિમ પૂર્વના સમયમાં નામ, પઠાણોના સરદાર. 10 વર્ષના એક વાણિયાના બાળકમાં આસક્તિ હતી. જ્યાં સુધી એ બાળકનું મોઢું ના જોયે જલ પણ ના પી, આખો દિવસ એની પાછળ પાછળ રખડ્યા કરે, એનું મોઢું જોયે તો ચેન પડે. સામેથી આવી રહ્યા હતા બે vaishnav, વાતો કર્યા, રસખાનને જેટલી આસક્તિ આ માણસના બાળકમાં છે એટલી પ્રભુમાં થઈ જાય ને એનો બેડો પાર થઈ જાય. રસખાનજીએ જોયું, પાસે આવે, તુમ દોનો ભી મેરી બાત કર રહે ધ ના? ના ના, અમે તો અમારી વાત કરતા હતા. વિચાર્યું આ મ્લેચ્છ છે, તામસી છે, કઈ ઉપદ્રવ કરશે. સચ બતાઓ વરના સર ઉડા દૂંગા,
એવું લાગે ને તો અહીંથી આવ્યો છું વધારે.
મુઝે પતા હૈ મેરી ઓર દેખ કે બાત કર રહે ધ.
બટન.
પેલા vaishnav કે અમે તો કહી રહ્યા હતા કે રસખાનને જેટલી આસક્તિ આ મનુષ્યના બાળકમાં છે એટલી જો ભગવાનમાં થઈ જાય ને એનું જીવન ધન્ય થઈ જાય. અચ્છા,
પકડાવું
એ ભગવાન કિસે કહેતે હૈ? જેમણે આ જગતને બનાવ્યું, મને તમને બનાવ્યા, જે આપણા બધાનું પાલન પોષણ કરે છે, જે જગતનું લય કરે, એને મેં ભગવાન કહીએ. અચ્છા, ઉસે ભગવાન કહેતે હો, એ ભગવાન કેસા દિખાઈ દેતા હૈ? એક vaishnav પાસે શ્રીજી બાવાનું ચિત્ર હતું. ચિત્ર કાઢીને રસકાનજીને બતાવ્યું, જો અમારા ભગવાન આવા દેખાય. જ્યાં પ્રભુના ચિત્ર પર કેવલ દ્રષ્ટિ પડી અને પ્રભુએ શું લીલા કરી કે ક્ષણ માત્રમાં પેલી લૌકિક આસક્તિ છૂટી ગઈ અને એવી પ્રભુમાં આસક્તિ થઈ ગઈ. કહેવા લાગ્યા, અરે યે તો મેરા મહેબૂબ હૈ, કોઈ મુઝે મેરે મહેબૂબ કે દીદાર કરા દો, કોઈ અપને મહેબૂબ સે મુઝે મિલા દો. આ ચિત્ર મને આપશો? વિચાર્યું કે જીવનો ઉદ્ધાર થતો હોય ભલે રાખે. ચિત્ર આપ્યું. ચિત્ર લઈને ચારે બાજુ ભટકે, જે મળે ને કે એ મેરા મહેબૂબ હૈ, કોઈ મુઝે મેરે મહેબૂબ સે મિલા દો. એકવાર યાત્રાળુઓનો સંઘ વ્રજમાં જઈ રહ્યો હતો. કોઈને ચિત્ર બતાવ્યું, ઇસકો પહેચાનતે હો? ये मेरा महबूब है, कितने समय से तड़प रहा हूं अपने महबूब से मिलने के लिए, કોઈ મુઝે મિલા દો. vaishnav કે અરે આ તો અમારા શ્રીજી બાવા છે અને અમે તો એના દર્શન કરવા જ ગોપાલપુર જઈ રહ્યા છીએ. નાચવા લાગ્યા, આજ મુઝે અપને મહેબૂબ કા પતા ચલ ગયા. સંઘ સાથે વ્રજમાં આવ્યા. જ્યાં મંદિરમાં પ્રવેશ કરવા જાય દ્વારપાલોએ રોકી લીધા, આ હિન્દુઓનું મંદિર છે, તમે અંદર ના જઈ શકો. મુઝે મત રોકો, અપને મહેબૂબ સે મિલને દો. કે અમને આજ્ઞા નથી, અમે ન જવા દઈએ. તળેટીમાં બેસી રહ્યા. એક દિવસ થયો, બીજો દિવસ થયો, અન્ન જલ છોડી દીધું. એવી તાલાબેલી લાગી છે. રાત્રે શ્રીજી બાવા ગોકુલ પધાર્યા. અડધી રાતે શ્રી ગુસાઈજીના મસ્તક પર હાથ ફેરવી જગાડ્યા, કાકાજી જાગો. પ્રભુ અડધી રાતે આપ શું, આપને કોઈ પરિશ્રમ થયો? કાકાજી આપે મારું એક કામ કરવાનું છે. મારો એક ભક્ત મારા માટે ત્રણ ત્રણ દિવસથી તરસી રહ્યો છે, અન્ન જલ લીધું નથી.
જો પ્રભુએ કેવી લીલા કરી ખબર છે? ચિત્રમાં જેવા વસ્ત્રાભૂષણ ધર્યા હતા ને, પોતાના શ્રેયસથી વડા કરી લીધા અને ચિત્રમાં હતા એવા ધારણ કરી ગિરિરાજજીના શિખર પર ઠાડાયા અને વેણુનાદ કરવા લાગ્યા. આ વેણુનાદ રસકાનજીએ સાંભળ્યો, જ્યાં જોયું દર્શન થાય, અરે એ તો મેરા મહેબૂબે, દોડ્યા એકદમ. જ્યાં પ્રભુને ભેટવા જાય ઠાકોરજી અંતર્ધાન થઈ ગયા. દર્શન તો આપ્યા પણ મળ્યા નહીં.
આ દબાઈ રાખીને પેલું ફેરવ.
શ્રીનાથજીએ કીધું, ગુસાઈજીને આજ્ઞા કરી, મને મળવા મારો ભક્ત તરસી રહ્યો છે, મેં દર્શન તો આપ્યા પણ જ્યાં મને પકડવા ગયો હું અંતર્ધાન થઈ ગયો.
મારો
પ્રભુ આપે દર્શન આપ્યા
બેટરી ચાર્જિંગ
તો સ્પર્શ કેમ ના કરવા દીધો? આજ્ઞા કરી, મેં શ્રી મહાપ્રભુજીને એક વચન આપ્યું છે. હજુ કયું વચન? મારા દર્શનનો અધિકાર તો આ જગતમાં બધાને મળશે, પણ શ્રી વલ્લભના દ્વારા જેને બ્રહ્મ સંબંધ પ્રાપ્ત થશે ને એને જ હું કેવલ મારા શ્રીઅંગને સ્પર્શ કરવાનો અધિકાર આપીશ. આપ પધારો ને જીવને શરણમાં લો, મારા માટે તરસી રહ્યો છે કે એના પ્રાણ ન નીકળી જાય. શ્રી ગુસાઈજી તરત જ ઘોડા પર બિરાજ્યા, ગોપાલપુર તરફ પ્રસ્થાન કર્યું. જ્યાં તળેટીમાં પધાર્યા, માર્ગમાં રસખાનજી મળ્યા. રૂક જાઓ, લગતા હે તુમ મેરે મહેબૂબ કે યાર હો. श्री गुसाई जी के तुमने कैसे पहचान लिया कि मैं तुम्हारे महबूब का यार हूं? अरे तुमने भी ऐसे ही कपड़े पहने और तुम्हारी दृष्टि भी उसके मंदिर की ओर थी, मुझे लगा तुम मेरे महबूब के यार हो। श्री गुसाई जी कहे हाँ मैं तुम्हारे महबूब का यार हूं और तुमको तुम्हारे महबूब से मिलाने के लिए ही आया हूं, चलो मेरे साथ। હાથ પકડીને લઈ ગયા, એ જીવને શરણમાં લીધો. ટગર ટગર શ્રીનાથજીના દર્શન કરી રહ્યા છે, નેત્રમાંથી પ્રેમના અશ્રુ વહી રહ્યા છે. જ્યાં દર્શન કરીને મન ભરાયું, દંડવત પ્રણામ કર્યા, ઊભા થઈને પાછા વળવા જાય ત્યાં શ્રીજી બાવાએ હાથ પકડી લીધો. ભાગે છે ક્યાં? અત્યાર સુધી તો મને મળવાની તાલાવેલી તને હતી, હવે તો શ્રી વલ્લભે તારો હાથ પકડીને મારા હસ્તમાં સોંપ્યો છે, હવે લાખ ભાગવાની કોશિશ કરીશ ને હું તને નહીં છોડું, ચલ મેરે સાથ ખેલવે કે લીએ. એવી કૃપા કરી ઠાકોરજીએ. કેવલ એક ચિત્રમાં દર્શન કરીને મન ખેંચી લીધું. અને પ્રભુ કેવા લાગ્યા ત્યાં હતા? જેણે એકવાર શ્રીનાથજીનું વદન કમલ જોયું, કોટી કલ્પનું મલિન થયેલું મન એક પલકમાં ધોયું. એકવાર જેને શ્રીનાથજીનું વદન કમલ જોયું.
શ્રીનાથજીનું વદન કમળ જોયું, શ્રીનાથજીનું વદન કમળ જોયું, કોટી કલ્પનું મેલું થયું મન, કોટી કલ્પનું મેલું થયું મન, એક પલકમાં ધોયું. શ્રીનાથજીનું વદન કમળ જોયું, શ્રીનાથજીનું વદન કમળ જોયું. મોર મુકુટ શ્રી સુંદર વરનો, મોર મુકુટ શ્રી સુંદર વરનો, નિરખી મનડો મોહ્યો. શ્રીનાથજીનું વદન કમળ જોયું, શ્રીનાથજીનું વદન કમળ જોયું. કમળ સમીપે આખડીમાંથી, કમળ સમીપે આખડીમાંથી, રૂપ સુધારસ ગોયો. શ્રીનાથજીનું વદન કમળ જોયું, શ્રીનાથજીનું વદન કમળ જોયું, શ્રીનાથજીનું વદન કમળ જોયું.